નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, માતા પિતાના કરેલા પુણ્યનું ફળ ભગવાન કેવી રીતે આપે છે? મિત્રો, આજની કહાની ખૂબ જ્ઞાનવર્ધક અને સમજવા લાયક કહાની બનવાની છે, એટલે તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો, તો જ તમને આખી કહાનીનો સાર સમજાશે. અને કહાની પસંદ આવે તો વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો સાથે શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ જરૂરથી લખજો, જેનાથી ભગવાન મહાદેવની કૃપા આપણા પર હંમેશા બનેલી રહે. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. અંતરિયાળ વિસ્તારમાં વસેલું એક સુંદર મજાનું નગર હતું. એ નગરમાં એક રાજા રાજ કરતો હતો અને મોટા મોટા જમીનદારો ગરીબ ખેડૂતોને વ્યાજે પૈસા આપતા અને એના બદલામાં એની જમીનો પચાવી લેતા. એ સમયમાં એક ગરીબ ખેડૂત, જેની જમીન તો સાહુકારોએ લઈ લીધી હતી અને એ બીજાના ખેતરોમાં કાળી મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. ગરીબ ખેડૂતને આખો દિવસ કામ કરે ત્યારે 50 રૂપિયા મજૂરી મળતી. આ ખેડૂત દંપતી ખૂબ ભક્તિભાવવાળા અને ખૂબ દયાળુ હતા. ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ આપણે કામ કરીએ એમાંથી ગરીબોને દાન આપવું જોઈએ એવું માનીને આ ગરીબ ખેડૂત રોજ 25 રૂપિયા ગરીબોને દાન કરતો અને વધેલા 25 રૂપિયામાંથી થોડું ઘણું અનાજ લઈને ઘરે આવતો. કાળી મજૂરી અને ભગવાનનું ભજન કરતા કરતા સમય વીતવા લાગ્યો અને થોડા સમય બાદ ખેડૂતના ઘરે એક દીકરાનો જન્મ થયો. દીકરો ધીરે ધીરે મોટો થવા લાગ્યો અને હવે ખેડૂતનો ખર્ચો વધી ગયો હતો, એટલે 25 રૂપિયા એના ઘરનું ગુજરાન ચલાવવામાં ઓછા પડવા લાગ્યા. એક દિવસ સાંજનો સમય હતો અને ખેડૂતની પત્ની તૂટેલી ઝૂંપડીમાં ચૂલા પર રસોઈ બનાવી રહી હતી અને બાજુમાં એનો દીકરો રમતો હતો. ત્યારે ખેડૂત પણ ઘરે આવીને ખાટલા પર બેસી ગયો. એનો દીકરો હજુ કંઈ સમજતો નહોતો. એને તો રોટલા ઉપર માખણનો લોંદો અને શાક ખાવાનું મન થતું, એટલે એણે એવું કહ્યું કે બાપુ, તમે રોજ 25 રૂપિયાનું દાન શા માટે કરો છો? એક તો આપણા ઘરમાં આપણી જરૂરિયાતો પણ પૂરી નથી થતી અને તમે ગરીબોને દાન કરો છો. આપણે એટલા બધા ગરીબ છીએ કે સારા કપડાં પણ પહેરી નથી શકતા અને ન તો કોઈ તહેવારે મિષ્ટાન લાવી શકીએ છીએ. એટલે હવે તમે ભૂખ્યા અને ભિખારી લોકોને દાન ન આપતા.
ત્યારે ખેડૂતે દીકરાને કંઈ જવાબ ન આપ્યો. એટલે ખેડૂતની પત્ની બોલી કે બેટા, તારા પિતાજી જે કંઈ પણ દાન પુણ્ય કરી રહ્યા છે એ તારા માટે કરી રહ્યા છે. એટલે નાનો બાળક કંઈ સમજી ન શક્યો, પણ એણે એની માની વાત માની લીધી. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. એક દિવસ ખેડૂત ખેતરમાં કામ કરી રહ્યો હતો ત્યારે અચાનક એને સર્પદંશ થયો અને ખેડૂત મરણ પામ્યો. ઘરમાં કમાવાવાળો ખેડૂત એક જ હતો અને એ પણ આજે મરણ પામ્યો હતો. એટલે પરિવારમાં શોક છવાઈ ગયો. ઘરમાં પૈસાની તંગી હતી અને ખાવા માટે ઘરમાં અનાજનો એક દાણો પણ નહોતો. ત્યારે ખેડૂતનો દીકરો રડતા રડતા એની માને પૂછવા લાગ્યો કે માં, મારા પિતાજી ક્યાં ગયા છે? એટલે માએ જવાબ આપ્યો કે બેટા, તારા પિતાજી યમપુરીમાં યમરાજના ઘરે ગયા છે. એટલે દીકરો બોલ્યો કે માં, હું મારા પિતાને તેડવા જાઉં છું. આટલું કહીને દીકરો ઘરની બહાર નીકળી ગયો. ત્યારે માને એવું લાગ્યું કે હમણાં ગામના પાદરે રમીને પાછો આવી જશે, પરંતુ દીકરો તો જંગલ તરફ ચાલવા લાગ્યો. ઘણું બધું ચાલ્યા બાદ એ થાકી ગયો એટલે એક મોટા આંબાની શીતળ છાયામાં વિસામો ખાવા બેસી ગયો. ત્યારે જ આંબાને વાણી ફૂટી અને કહેવા લાગ્યો કે બેટા, તું કોણ છે અને ક્યાં જઈ રહ્યો છો? એટલે બાળકે કહ્યું કે હું ગરીબ બાપનો દીકરો છું અને યમપુરીમાં યમરાજના ઘરે મારા પિતાજીને લેવા જઈ રહ્યો છું. એટલે આંબો બોલ્યો કે બેટા, તું મારું એક કામ કરતો આવજે ને, તું યમરાજને પૂછી લેજે કે હું આટલા વર્ષોથી અહીંયા ઊભો છું, પરંતુ આજ સુધી મારું એકેય પાંદડું જમીન પર પડ્યું નથી કે મારી એકેય ડાળી સુકાતી નથી. મેં આગલા ભવમાં એવું કયું પાપ કર્યું હતું કે મને આ યોનિમાંથી મુક્તિ નથી મળી રહી? ત્યારે બાળકે કહ્યું કે કંઈ વાંધો નહીં, હું પૂછતો આવીશ. આટલું કહીને એ આગળ વધવા લાગ્યો. ત્યારે એને એક મોટો ઈચ્છાધારી કાળો નાગ મળ્યો. નાગ ફેણ માંડીને બેઠો હતો એટલે બાળક ડરથી કાંપવા લાગ્યો. ત્યાં તો સાપને વાણી ફૂટી અને કહેવા લાગ્યો કે બેટા, તું કોણ છો અને ક્યાં જઈ રહ્યો છો? ત્યારે બાળકે કહ્યું કે હું યમરાજના ઘરે મારા પિતાને લેવા જઈ રહ્યો છું. એટલે સાપ બોલ્યો કે બેટા, મારું એક કામ કરતો આવજે, યમરાજને પૂછતો આવજે કે કેટલાય વર્ષોથી હું અહીંયા પડ્યો છું, અહીંયાથી એક આંગળી જેટલો પણ હું સરકી નથી શકતો. એટલે તું યમરાજને પૂછી લેજે કે આગલા જન્મમાં મેં એવા તો શું પાપ કર્યા હતા કે મને આ યોનિમાંથી મુક્તિ નથી મળી રહી. ત્યારે બાળકે કહ્યું કે કંઈ વાંધો નહીં, હું પૂછતો આવીશ.
આટલું કહીને એ આગળ વધ્યો. થોડો આગળ ગયો તો એને એક ખેડૂત મળ્યો અને ખેડૂત એને પૂછવા લાગ્યો કે બેટા, તું ક્યાં જઈ રહ્યો છો? ત્યારે બાળકે એવું કહ્યું કે હું એક ગરીબ ખેડૂતનો દીકરો છું અને મારા પિતાને લેવા માટે યમપુરીમાં જઈ રહ્યો છું. એટલે ખેડૂતે પણ એવું જ કહ્યું કે તું મારું એક કામ કરતો આવજે અને યમરાજને પૂછતો આવજે કે હું કેટલાય મહિનાઓથી વટે માર્ગુઓની સેવા માટે એક કૂવો ખોદાવી રહ્યો છું, જેથી કરીને તરસ્યા માણસો પાણી પી શકે, પરંતુ મારું એવું તો કયું પાપ છે કે જેના કારણે સેવાના કામ માટે પણ કૂવામાં પાણી નથી થઈ રહ્યું? ત્યારે બાળકે કહ્યું કે કંઈ વાંધો નહીં, હું પૂછતો આવીશ. આટલું કહીને ખેડૂતનો દીકરો આગળ વધ્યો. આગળ જતા એક તળાવ આવ્યું અને તળાવની અંદર એક બતક તરી રહ્યું હતું. ત્યારે આ બાળકને જોઈને એને પણ વાણી ફૂટી અને બતક કહેવા લાગ્યું કે બેટા, તું ક્યાં જઈ રહ્યો છો? એટલે બાળકે કહ્યું કે હું મારા બાપુને લેવા યમપુરીમાં જઈ રહ્યો છું. ત્યારે બતકે એવું કહ્યું કે બેટા, તું મારું એક કામ કરતો આવજે અને યમરાજને પૂછતો આવજે કે મારે 7 પેઢી ગુજરી ગઈ છે, છતાં પણ હું હજુ સુધી આ તળાવમાં ભટકી રહ્યો છું. એટલે આગલા જન્મોમાં મેં એવા તો શું પાપ કર્યા હતા કે મને મુક્તિ નથી મળી રહી? ત્યારે બાળકે કહ્યું કે કંઈ વાંધો નહીં, હું પૂછતો આવીશ. આટલું કહીને બાળક તળાવના બીજા છેડે પહોંચ્યો. ત્યાં તો એક મરેલો બગલો પડ્યો હતો અને બાળકને જોઈને બગલાના મૃત શરીરમાંથી વાણી ફૂટી અને એ કહેવા લાગ્યો કે તું કોણ છો અને ક્યાં જઈ રહ્યો છો? ત્યારે બાળકે કહ્યું કે હું યમરાજના ઘરે મારા પિતાને લેવા જઈ રહ્યો છું. એટલે બગલો કહેવા લાગ્યો કે બેટા, તું યમરાજને પૂછતો આવજે કે હું મર્યો એને વર્ષો વીતી ગયા છે, પરંતુ મારો દેહ હજુ સુધી અહીંયા જ પડ્યો છે. ક્યારેક પાણીની લહેર આવે તો મારા દેહને તાણીને પાણીની અંદર લઈ જાય છે અને ફરીથી કિનારા પર મૂકી દે છે, પરંતુ હજુ સુધી મારા દેહને મુક્તિ નથી મળી. મેં મારા પાછલા જન્મમાં એવા તો કયા પાપ કર્યા હતા કે આ શરીરને મુક્તિ નથી મળી રહી? ત્યારે બાળકે કહ્યું કે કંઈ વાંધો નહીં, હું પૂછતો આવીશ. આટલું કહીને ખેડૂતનો દીકરો આગળ વધ્યો અને યમપુરીમાં પહોંચી ગયો. યમરાજને પ્રણામ કરીને દીકરાએ એવું કહ્યું કે હે યમરાજ, મારા પિતાજી ક્યાં છે? જ્યારે મારા પિતાજી ધરતી લોક પર હતા ત્યારે એ 50 રૂપિયા કમાતા હતા અને એમાંથી 25 રૂપિયાનું દાન કરી દેતા અને વધેલા 25 રૂપિયાનું અનાજ લાવતા. હવે મારા પિતાજી નથી રહ્યા એટલે હું અને મારી મા ભૂખ્યા મરી રહ્યા છીએ, એટલે હું મારા પિતાને લેવા આવ્યો છું.
ભોળા બાળકની વાત સાંભળીને યમરાજ પ્રસન્ન થઈ ગયા અને ખેડૂતના દીકરાને ભોજન કરાવ્યું અને પોતાની પાસે બેસાડ્યો અને કહેવા લાગ્યા કે તારા પિતાને હું તારા ઘરે પાછા મોકલી દઈશ, હવે તારે બીજું શું જોઈએ છે? ત્યારે ખેડૂતના દીકરાએ બે હાથ જોડીને કહ્યું કે હે પ્રભુ, મારે બીજું કંઈ નથી જોતું, પરંતુ હું અહીંયા આવી રહ્યો હતો ત્યારે રસ્તામાં મને આંબો, સાપ, ખેડૂત, બતક અને બગલો મળ્યા હતા, એના પ્રશ્નો પૂછવા છે. ત્યારબાદ બધી વાત સાંભળીને યમરાજ બધાના જવાબ આપવા લાગ્યા અને ખેડૂતોનો દીકરો રાજી ખુશીથી પાછો ફર્યો. પાછા ફરતા સમયે પહેલા બગલો મળ્યો એટલે બગલાને એણે જણાવી દીધું કે આગલા જન્મમાં તું એક વિદ્વાન પંડિત હતો અને તારી પાસે ઘણું બધું જ્ઞાન હતું. એ જ્ઞાન તે કોઈને આપ્યું નહોતું એટલે તને મુક્તિ નથી મળી રહી. જ્યાં સુધી તું એ જ્ઞાન કોઈને નહીં આપે ત્યાં સુધી તને મુક્તિ નહીં મળે. ત્યારે બગલાએ કહ્યું કે આવી અવસ્થામાં હવે હું કોને જ્ઞાન આપવા જઈશ? એટલે તું મારું એક કામ કરી દે અને તું મારું બધું જ જ્ઞાન તારી પાસે લઈ લે. ત્યારબાદ બગલો છોકરાને જ્ઞાન આપવા લાગ્યો અને ત્યાં જ એને મુક્તિ મળી ગઈ. થોડો આગળ ચાલ્યો એટલે એને બતક મળ્યું અને બતકને જોઈને છોકરો કહેવા લાગ્યો કે તારી અંદર અમૃત છે, જ્યાં સુધી એ અમૃત તું કોઈને નહીં આપે ત્યાં સુધી તું આવી રીતે જ ભટકતો રહીશ અને તને મુક્તિ નહીં મળે. ત્યારે બતકે કહ્યું કે હવે હું કોને અમૃત આપવા જાઉં? એટલે એક કામ કર, તું જ મારું અમૃત લઈ લે. ત્યારબાદ છોકરાને અમૃત આપતા જ બતકના પ્રાણ નીકળી ગયા અને એને મુક્તિ મળી ગઈ. ત્યારબાદ છોકરો આગળ વધ્યો ત્યારે એને ખેડૂત મળ્યો. ખેડૂતને જોઈને છોકરાએ એવું કહ્યું કે યમરાજે કહ્યું છે કે તમારા ઘરમાં એક કુંવારી કન્યા બેઠી છે, એટલે પહેલા એના લગ્ન કરાવો અને કન્યાદાન કરો. ભગવાને જે કાર્ય આપ્યું છે એ પૂરું કરો, ત્યારબાદ તમારા કૂવામાં પાણી થશે. ત્યારે ખેડૂત કહેવા લાગ્યો કે અત્યારે હું મારી કન્યા માટે વર શોધવા ક્યાં જઈશ? એટલે તું દેખાવમાં પણ સુંદર છો અને ખેડૂતનો દીકરો છો, એટલે તું મારી કન્યા સાથે લગ્ન કરી લે. ત્યારબાદ છોકરાએ ખેડૂતની કન્યા સાથે લગ્ન કર્યા એટલે એ ખેડૂતના કૂવામાં પાણી થયું. હવે ધીરે ધીરે છોકરો આગળ વધ્યો એટલે પેલો ઈચ્છાધારી નાગ મળ્યો. નાગને જોઈને છોકરો કહેવા લાગ્યો કે તારી પાસે એક મણી છે, એ મણીનું તું જ્યાં સુધી કોઈને દાન નહીં કરે ત્યાં સુધી તારો આત્મા તને નહીં છોડી શકે.
ત્યારે નાગે કહ્યું કે આ અવસ્થામાં હું ક્યાં દાન કરવા જઈશ, એટલે તું મારું એક કામ કર અને મારી આ મણી તું લઈ લે. આવી રીતે છોકરાને મણીનું દાન કરતા જ સાપને મુક્તિ મળી ગઈ. હવે છોકરો ત્યાંથી આગળ વધ્યો એટલે આંબાનું વૃક્ષ આવ્યું. આંબાને જોતા જ છોકરો કહેવા લાગ્યો કે આગલા જન્મમાં તમે એક ગુરુ હતા અને નાના બાળકોને શિક્ષા આપવાનું કામ કરતા હતા, પરંતુ તમે નાના બાળકોને સારી રીતે શિક્ષણ ન આપ્યું એટલે આ જન્મમાં તમે આવી રીતે સ્થિર થઈ ગયા છો અને તમારી પાસે જે જ્ઞાન છે એ તમે કોઈને આપી દો એટલે તમને મુક્તિ મળી જશે. ત્યાં તો આંબાના વૃક્ષે કહ્યું કે હું આવી પરિસ્થિતિમાં કોને જ્ઞાન આપવા જઈશ, એટલે તું જ મારું બધું જ્ઞાન લઈ લે. ત્યારબાદ આંબાએ પોતાનું જ્ઞાન પેલા બાળકને આપ્યું એટલે એને મોક્ષ મળી ગયો. હવે ખેડૂતનો દીકરો પોતાની પત્ની, અમૃત, મણી, ધર્મનું જ્ઞાન, પાઠશાળાનું જ્ઞાન બધું જ લઈને પોતાના ઘરે પહોંચ્યો અને મા પોતાના દીકરાને જોઈને ખૂબ ખુશ થઈ ગઈ અને પૂછવા લાગી કે તું ક્યાં ગયો હતો અને તારી સાથે આ કન્યા કોણ છે? એટલે છોકરો બધું સમજી ગયો કે એના પિતાજી હવે પાછા નહીં આવી શકે, કેમ કે એને હવે મુક્તિ મળી ગઈ છે, પરંતુ એના પિતાએ જે પુણ્ય કર્યું હતું એનું ફળ યમરાજે મને આપી દીધું છે. હવે છોકરો બધી જ ઘટના એની માને કહેવા લાગ્યો અને ત્યારબાદ એ રાજી ખુશીથી પોતાનો સંસાર ચલાવવા લાગ્યો અને ભગવાનનું ભજન, દાન, ધર્મ અને બીજાને જ્ઞાન આપીને પોતાની જિંદગી જીવવા લાગ્યો. મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.